મારું નામ પારુલ વિજયભાઈ ચાવડા સમગ્ર બનાવમાં એવું છે કે ગઈ તારીખ એકવીસ તારીખ મારો ભાણેશ પરાગ જયંતિભાઈ ગોહેલ તે તેના ફ્રેન્ડની હેલ્પ કરવા જતો હતો ન્યારી ડેમના રોડ ઉપર તો મારો દીકરો રોડ ક્રોસ કરતો હતો અને પૂર ઝડપે આ ગાડી આવી અને મારા છોકરાને ઉડાડી દીધો ઉડાડી દીધો એ તો કાંઈ વાંધો નહીં પણ મારા છોકરો ઉડાડો પણ એ લોકો છે ને એની ગાડી જોવે છે કે મારી ગાડીને ક્યાંય વાંધો કે આવી નથી ને મારો છોકરો સાડા ત્રણ વાગ્યા તાલુકા પોલીસ કરી જે જેપી ચૌહાણ સાહેબને એસપી ચૌહાણ સાહેબને તાલુકા પોલીસ ચોકી તો ઈ સાહેબ કે તમારો છોકરો રોંગ સાઈડ માં હતો તમારા છોકરાની ઓવર સ્પીડ હતી ને એ લોકોનો કાંઈ વાક છે નહીં ને અને પાછું બીજું અમે જ્યાંથી સીસીટીવી ફૂટેજ અમે લીધા ને તેમાં એવું અમને દેખાણું કે જે બે વ્યક્તિ આગળ બેઠા હતા ને જેણે મારા છોકરાને ઉડાવ્યો ને એ બે વ્યક્તિ નીચે ઉતરી ગયા પાછલી સીટમાંથી એક વ્યક્તિ આવીને આગલે આગળની ડ્રાઈવિંગ સીટમાં બેસે છે જેથી કરીને પબ્લિક ભેગી થાય એટલે પબ્લિક જોઈ શકે કે આ વ્યક્તિએ આ છોકરાને ઉડાવ્યું અને જે

અમને ખબર છે અમને કાયદાની ખબર છે તમે અમને કાયદા શીખલાવવામાં હવે શું માંગે તમારી હવે માંગ એમ કે આ પરક જન્તીભાઈ ગોહેલને અમારે ન્યાય મળે આ રીતે આ હવે પેટી આજ તો મારો દીકરો છે કાલ તો બીજા કોઈ લોકપરનો દીકરો હોય મોટા બાપના દીકરા છે એટલે શું ગરીબ દીકરાઓની આવી હાલત કરવાની જે જેના બાપે નથી ને એકલો એક દીકરો છે અમારો ભાઈ